જમતા હોય તો તે વાન સમાન છે પિતામાં ભીષ્મ કહે છે કે અર્જુન પતિ જમ્યા પછી પત્ની એજ થાળીમાં ભોજન કરે તો તે ચારે ધામોના પ્રસાદ કરતા મોટો મહાપ્રસાદ બની જાય છે અને જો પતિ પત્ની પરંતુ બે થાળીમાં અલગથી ખાઓ પતિ સાથે બેસીને એક જ થાળી માંથી ખાવું એ દરરોજ દારૂ ગળવા બરાબર છે ઘણા લોકો કહે છે કે એક જ થાળી માંથી ખાઓ તો પ્રેમ વધે છે શિવ મહાપુરાણની કથા કહે છે કે જો પતિ પત્ની એક જ ભોજન કરે છે તો તે ઘરની હાલત જોઈ લો એ ઘરના બાળકો ભણવામાં ક્યારે ઉત્કૃષ્ટ બની શકતા નથી તે વિસ્મૃત થઈ જાય છે અને દારૂના પ્રભાવને કારણે માર્ગથી ભટકી જાય છે તેઓ નશામાં જન્મે છે અને અર્જુન સાંભળો

જે રીતે એક કુંવારી હોય અને એક ગાય પરણેલી હોય હે અર્જુન પરણેલી ગાયના છાણથી લીપવા કરતા કુંવારી ગાયના છાણથી લીપવું વધારે શ્રેષ્ઠ છે શાસ્ત્રો પણ આ વાતની સાબિતી આપે છે ઘણા લોકો કદાચ અમારી આ કથા સાંભળીને દુઃખી થતા હશો કે તમે અમને એક થાળીમાં ન ખાવાનું કહ્યું અને અમે આટલા વર્ષોથી જમીએ છીએ અને ઘણા લોકો વિડિયો છોડીને ચાલ્યા જશે પણ આ છે સત્ય અને તે શિવ પુરાણમાં પણ લખાયેલું છે શિવ મહાપુરાણની કથા કહે છે કે જો તમે ભગવાન વિષ્ણુના મંદિર જાવ તો પછી તે ભગવાન સત્યનારાયણનું હોય રામ મંદિર હોય દત્ત મંદિર હોય કે અન્ય કોઈ દેવી દેવતાનું મંદિર હોય તેનો પ્રસાદ તમે પંદર થી વીસ દિવસ સુધી રાખી શકો છો પરંતુ ભગવાન શંકરનો પ્રસાદ રાતોરાત રાખી શકાતો નથી કેમ કે ભગવાન શંકર નો પ્રસાદ બપોર અને સાંજ સુધી તમારો છે ભગવાન પ્રસાદ રાત્રે વાગ્યા સુધી તમારો છે ભગવાન શંકરે પર્વતો સમય ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવ્યા હતા એક ક્ષણ એક તિથિ એક નક્ષત્ર સમય એક ક્ષણ દરેક વસ્તુ ભગવાન શંકર દ્વારા બનાવવામાં આવી હતી તેથી જ શાસ્ત્ર કહે છે લિંગ પુરાણ વર્ણવે છે નર્મદા પુરાણ કહે છે શિવ મહાપુરાણની કથા કહે છે જયારે પણ એક કોઈ ગંભીર રોગ રોગ થાય થાય છે કોઈને કેન્સર જેવો કોઈની કિડની બગડી જાય કોઈનું લિવર નકામું થઈ જાય કે કોઈ મોટો રોગ થાય તો તમે કોઈ બ્રાહ્મણને ને પૂછશો કે પંડિતજી આપણે ભગવાન શંકરનો અભિષેક કરાવવા માંગીએ છીએ તે કયા સમયે કરવો જોઈએ શિવ મહાપુરાણ તેનો સમય નક્કી કરે છે આપણું પુરાણ તેનો સમય નક્કી કરે છે નર્મદા પુરાણ તેનો સમય નક્કી કરે છે શિવ મહાપુરાણમાં વર્ણવે છે કે રાત્રે નવ વાગ્યાને પંદર મિનિટે જો કોઈ બીમાર વ્યક્તિ પોતાના હાથથી અભિષેક કરે છે જો તેજ કુળનો અથવા તેજ ગોત્રનો કોઈ વ્યક્તિ ભગવાન શંકરનો અભિષેક કરે છે અને ભગવાન શંકરના નામનો સ્મરણ કરે છે તો એવું કહેવાય છે કે રોગનો અંત આવવા લાગે છે તેની સાથે જે યજમાન ઇચ્છે છે તેને મહામૃત્યુજય મંત્રનો જાપ કરવો જોઈએ શિવ પુરાણની પવિત્ર કથા કહે છે કે તમે એક કળશ ની અંદર દૂધ લઈ લો તેમાં થોડા કાળા તલ સૂકા આમળા બીલીના ફળ એટલે કે બિલ્લુ આ બિલ્લુ બજારમાં પણ મળી આવે છે આ ત્રણેયોને મિક્સ કરીને એક તાંબાના વાસણમાં લઈ લો જો કોઈ ઘરમાં બીમાર રહે છે અથવા તાવ વધારે હોય કે પછી પલંગમાં બીમાર પડ્યો છે તો તેના હાથે સ્પર્શ કરાઈને તે પાત્ર ને ભગવાન શંકરના મંદિરે જઈને શિવલિંગ પર તેને અર્પણ કરી દો આ કરતી વખતે તમારે આ મંત્ર પ્રેમથી બોલવાનો છે

આ મંત્રને યાદ કરો અને શિવની પૂજા કરો આ તે દવા છે જે સતી માતાએ ભગવાન શંકર સાથેના પ્રથમ સ્થાન લગ્નથી મેળવી હતી જો તમને ક્યાંકથી પાંચ મુખી રુદ્રાક્ષ મળે અને પાંચ મુખી રુદ્રાક્ષ તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં નાખો અડધો કલાક રાખ્યા પછી તે રુદ્રાક્ષ અને ચમચી વડે બહાર કાઢ્યા બાદ શમીનું એક પાન લો શમી પત્રને શિવલિંગ પર ચઢાવો અને પાંચ મુખી રુદ્રાક્ષનું જળ મનમાં કરેલી ઈચ્છાનું સ્મરણ કરીને અને મનની ઈચ્છા કહીને જે વ્યક્તિ તેને સોમવારે અર્પણ કરે છે તેની ઈચ્છા ભોલેનાથ મહિનામાં તેમની મનોકામના પૂર્ણ કરે છે એક બહુ સુંદર વાતનું વર્ણન રુદ્રાક્ષ ને સિદ્ધ કરવાની રીત એ છે કે તેને ભગવાન શંકર ના શિવલિંગ પર ચઢાવો અને તેનો અભિષેક કરો અને પછી તેને પહેરવું ઘણા લોકો પૂછે છે કે રુદ્રાક્ષ પહેરવાની રીત શું છે તેને ભગવાન શિવને અર્પિત કર્યા પછી અને અમે તમને જે મંત્ર કહ્યું છે તે મંત્રનો જાપ કર્યા પછી તે મંત્રને યાદ કરીને અભિષેક કર્યા પછી ધારણ કરો આ રીતે રુદ્રાક્ષ સિદ્ધ થાય છે તેને પહેરીને ભગવાન શંકરની વિશેષ કૃપા પ્રાપ્ત કરી શકો છો એવું કહેવાય છે કે જેમાં છિદ્ર નથી તે રુદ્રાક્ષ કાર્યમાં વધુ સફળતા આપે છે તે પૂર્ણતા આપે છે મિત્રો આ હતી કેટલીક વિશેષ માહિતી જે શિવ મહાપુરાણમાં આપવામાં આવી છે અમે આશા રાખીએ છીએ કે તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડિયો લાઈક કરો અને આવી વધુ માહિતી જાણવા માટે અમારીને સબ્સ્ક્રાઇબ કરજો હર હર મહાદેવ જય શિવ શંભુ તીરોથી ઘેરાયલા અર્જુનને ભીષ્મ પિતામા કહે છે હે અર્જુન ચાર પ્રકારના ભોજન નકામા છે પ્રથમ જે ભોજનની થાળી અથડાય છે તે ગટર ભોજનની થાળી ઉપર કોઈ ચાલી ગયું એવું ભોજન ગંદકી સમાન છે ત્રીજા નંબરનું ભોજન જે ભોજનની ની થાળી માં વાળ પડ્યો હોય તે ગરીબી અને દરિદ્રતા આપનાર હોય છે નંબર ચાર હે અર્જુન જો પતિ અને પત્ની એક જ થાળી માંથી જમતી હોય તો તે વાઈન સમાન છે જો પતિ પત્ની એક જ બેસીને જમતા હોય તો તે સમાન છે છે પિતામહ ભીષ્મ કહે કે અર્જુન પતિ જમ્યા પછી પત્ની અર્જ થાળીમાં ભોજન કરે તો તે ચારે ધામોના પ્રસાદ કરતા મોટો મહાપ્રસાદ બની જાય છે અને જો પતિ પત્ની નો નિયમ એવો હોય કે આપણે બંને સાથે જમીએ તો હાથ જોડીને વિનંતી છે કે સાથે જ જમવું પરંતુ બે થાળીમાં અલગથી ખાઓ પતિ સાથે બેસીને એક જ થાળી માંથી ખાવું એ દરરોજ દારૂ ગળવા બરાબર છે